Banaskantha જિલ્લામાં ભાભરમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતા ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. 3 કલાકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો તો જનજીવન પણ પ્રભાવિત થયું છે. મેઇન બજારોમાં કેડસમા પાણી ભરાતા અનેક દુકાનોમાં પાણી ફરી વળ્યા હતા, જેને લઈને વેપારીઓને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. દુકાનદારો પાણી કાઢવાના પ્રયત્ન કરી રહ્યા છે તો ભાભર નગરપાલિકાની કામગીરી કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે.
કચરાના બાબતે છે, જો વેપારીઓ કચરો ના નાખે રોડ ઉપર અને ટાઈમસર કચરો પાલિકાવાળા લઈ જાય અને ડોલો ભરી રાખે, ટ્રેક્ટર આવે અને અંદર કચરો નાખે તો આ ત્યારે પાણી આગળ અટકાય નહીં, નિકાલ ના થાય. આ મેઇન કારણ કચરાનું છે, એના કારણે નાળા અને બીજા જેટલા નાળા છે એટલો સફાઈ કરવામાં આવે તો જ મેળ આવે.
3થી 4 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. બજારમાં આખા ભાભરમાં બધે પાણી પાણી છે ચારે બાજુ. દુકાનોમાં પણ ખૂબ વરસાદ પાણી આવી ગયેલું છે વરસાદના કારણે, અને બજાર વહેલી બંધ, બધાને બજારમાં વેપારીઓને ખાસું બધું નુકસાન પણ છે આજના રોજ.
ભાભર નગરપાલિકાને વારંવાર ફોન કરવા છતાં ભાભર નગરપાલિકાની ટીમ આવી અને સામેના ઓટલા ઉપર ઊભી હતી. જ્યારે મીડિયાવાળા આવ્યા ત્યારે એ લોકો કામે વળગ્યા છે.